નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live. નવસારીમાં આજે ચક્ષુદાન જાગૃતિ માટે રેલી યોજાઈ છે. રોટરી હોસ્પિટલ દ્વારા આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. તમે આ દ્રશ્યમાં જોઈ શકો છો કે આજે આ રેલીનું અહીંયા નવસારી સિવિલ હોસ્પિટલ ખાતે પ્રસ્થાન કરવામાં આવી રહ્યું છે અને આ રેલી રોટરી હોસ્પિટલ ખાતે તેનું સમાપન થશે. ચક્ષુદાન મહાદાન, તેને લઈને રાષ્ટ્રીય ચક્ષુદાન પખવાડિયાની ઉજવણી કરવામાં આવી છે. 25મી ઓગસ્ટથી 8 સપ્ટેમ્બર સુધી આ પખવાડિયાનું આયોજન કરવામાં આવ્યું છે અને જેના ભાગરૂપે આ ચક્ષુદાન પખવાડિયાનો આજે અહીંયા રેલી દ્વારા લોકોમાં જાગૃતિ આવે તેને લઈને આ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નવસારીના જલાલપોરના ધારાસભ્ય આરસી પટેલ અને નવસારીના માજી ધારાસભ્ય પિયુષભાઈ દેસાઈ ખાસ ઉપસ્થિત રહ્યા. તેઓ દ્વારા લીલી ઝંડી આપી અને આ ચક્ષુદાન જે યાત્રા છે તેનો પ્રારંભ કરાવ્યો હતો અને તેઓ દ્વારા આજે યાત્રા પ્રારંભ કરાવી તે નવસારી શહેરના વિવિધ વિસ્તારોમાં ભ્રમણ કરી અને રોટરી આઈ ખાતે તેનું સમાપન કરવામાં આવ્યું છે અને સમાપન કરી અને ત્યાંથી જે સભાનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ સભામાં ખાસ કરીને વાત કરવામાં આવે તો જે યુવાનો છે, જે અત્યારની યંગ જનરેશન છે, તેઓ આ ચક્ષુદાન માટે જાગૃત થાય, કારણ કે આંખો કશે ફેક્ટરીમાં બનતી નથી. આંખોનું એક દાન, કોઈ પણ અંધાપો દૂર કરવા માટે કોઈનું દાન, ચક્ષુદાન જો કરવામાં આવે તો જ આ ચક્ષુદાનના થકી બીજાને આંખો મળી શકતી હોય, દ્રષ્ટિ મળી શકતી હોય છે. એટલે જ્યારે મૃત્યુ થાય અને મૃત્યુ થયા બાદ વ્યક્તિની આંખો જ્યારે સ્મશાન ભૂમિમાં સળગાવી દેવામાં આવતી હોય છે, તો તેના બદલે જો ચક્ષુદાન કરવામાં આવે તો ચક્ષુદાનના થકી જે કોઈને નવા લોકોને, બીજા લોકો આ દુનિયા જોઈ શકે, રંગબેરંગી દુનિયા જોઈ શકે, એના માટે આ ચક્ષુદાન જાગૃતિ માટેનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે. અને અહીંયા આગળ રોટરી ખાતે અત્યારે હાલમાં આવી પહોંચી છે અત્યારે હાલમાં યાત્રા. અને રોટરી ખાતે જે યાત્રા યોજાઈ હતી તેમાં તમામ જે યુવાનો જોડાયા હતા. નવસારી રોટરી ઇન્સ્ટિટ્યૂટના એમજી સિવિલ હોસ્પિટલ ખાતે જે સ્ટાર્ટ થઈ હતી ત્યાં અત્યારે Rotary Club of Navsari, Lions Club of Navsari, Inner Wheel Club of Navsari, Navsari Management Association, તમામ લોકો આ જોડાયા હતા. માલીબા નેત્ર સંકુલ દુધિયા તળાવ નવસારી રોટરી ઇન્સ્ટિટ્યૂટ તરફથી આ રેલીનું આયોજન કરવામાં હતું અને લોકોમાં જાગૃતિ ફેલાવવાનો એક પ્રયાસ કરવામાં આવ્યો હતો. ત્યારે આ સમગ્ર પ્રસંગે યોગેશભાઈ, જે રોટરીના ઇન્સ્ટિટ્યૂટના અત્યારમાં ટ્રસ્ટી, તેઓ શું જણાવી રહ્યા છે, આવો સાંભળીએ.
ચક્ષુદાન મહાદાન, મહાદાન ચક્ષુદાન. આપણામાં એક કહેવત છે કે જીવતા જીવંત રક્તદાન અને મૃત્યુ બાદ ચક્ષુદાન. પણ આજની સાંપ્રત પરિસ્થિતિની અંદર હવે તો દેહદાનની સાથે અંગદાનની પણ પ્રવૃત્તિઓ જ્યારે ચાલી રહી છે, ત્યારે સાંપ્રત પરિસ્થિતિની અંદર આ દાનોની અગત્યતા કેટલી છે એની પાછળનો મર્મ સમજાવવા માટે 39મો ચક્ષુદાન પખવાડિયું રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ સંચાલિત સંત પુનિત ચક્ષુ બેંક અને એમજીજી સિવિલ હોસ્પિટલ દ્વારા આજની આ રેલીનું જે આયોજન કરવામાં આવ્યું તેની અંદર ઉપસ્થિત અમારા એમએલએ બંને શ્રી આરસી પટેલ સાહેબ અને પિયુષભાઈ, સાથે એમજીજી સિવિલ હોસ્પિટલના સીડીએમઓ શ્રી પ્રસન્ન તુષારભાઈ, સાથે એમનો સ્ટાફ, આજુબાજુની સંસ્થાઓ, વિવિધ સંસ્થાઓ દ્વારા ચક્ષુદાનની પ્રવૃત્તિ કરતા એમ્બેસેડરો, રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટની સંત પુનિત ચક્ષુ બેંકના અમારા ડિરેક્ટર શ્રી ફાલ્ગુનીબેન અને એની સાથે અમારો સમગ્ર સ્ટાફ, આ બધાની મહેનતથી આજે લગભગ 400થી 500 વિદ્યાર્થીઓ અને બીજા આજુબાજુના મહેમાનો દ્વારા આ રેલીનું આયોજન કરીને એને લીલી ઝંડી આપવામાં આવી. એમાં ખાસ ઉપસ્થિત ડિસ્ટ્રિક્ટ 3060ના ડિસ્ટ્રિક્ટ ગવર્નર એવા જે તુષારભાઈની ખાસ હાજરી ઉલ્લેખનીય છે. આજે અમારા સચિવ જે આરોગ્ય સચિવ છે એમની પણ આશીર્વાદ અમને મળ્યા છે, શુભેચ્છા મળી છે. તો એવા સમયે રોટરી આઈ અને સંત પુનિત ચક્ષુ દ્વારા અત્યાર સુધીમાં 33,800 ને સમથિંગ જેટલી ચક્ષુઓ દાનમાં મેળવીને 8,500 વ્યક્તિઓને, અંધત્વ ધરાવતી વ્યક્તિઓ પણ જોઈ શકે, નવી દ્રષ્ટિ મેળવી શકે તેવી વ્યક્તિઓને આ કેરેટોપ્લાસ્ટી કરાવડાવીને એમને નવી દ્રષ્ટિ આપવાનું કામ આ સંસ્થા કરી રહી છે. એની સાથે આ સમગ્ર વિભાગ જ નહીં, ગુજરાત જ નહીં, પણ સમગ્ર ભારતની પ્રથમ હરોળની એક હોસ્પિટલ તરીકે અમારું કામકાજ પ્રિવેન્શન અને આઈ કેરની અંદર જે મહત્ત્વનો ભાગ એવું છે કે સમગ્ર સમાજને બહુઆયામી રીતે એમના અંધત્વને દૂર કરવા માટેનો અમારા પ્રયત્નની અંદર આજની આ રેલી બહુ જ મહત્ત્વનું કામકાજ કરે છે. અને એ સમયે અમારી સાથે સીડીએમઓ અને સિવિલ હોસ્પિટલના મેઇન ડૉક્ટર શ્રી તુષારભાઈ પણ હાજર છે, એઓ પણ એમની શુભેચ્છાઓ આપશે.
ચક્ષુદાનની જાગૃતિ માટે યોજાયેલી રેલી અંગે Navsari civil surgeon doctor Tusharbhai Mehta શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
હું doctor Tushar Mehta, CDMO cum civil surgeon Navsari, સાથે ડિસ્ટ્રિક્ટ બ્લાઇન્ડનેસ કંટ્રોલ સોસાયટીનો એઝ એ પ્રોગ્રામ ઓફિસર અને ચેરમેન હું છું. અમે રોટરી આઈ સાથે વર્ષોથી, મતલબ 10થી 12 વર્ષથી આઈ ડોનેશન અંગે દર વર્ષે ચક્ષુદાન જે પખવાડિયું જે 25 ઓગસ્ટથી 8મી સપ્ટેમ્બર સુધી હોય છે, તે દરમિયાન અમે દર વખતે એની રેલી કાઢીએ છીએ. આ વખતે પણ આ 39મા પખવાડિયાના નિમિત્તે હું નવસારીની જનતાને અથવા તો એની સાથે સમગ્ર આજુબાજુના જિલ્લાઓની જનતાને અપીલ કરું છું કે મૃત્યુદાન આપણી મૃત્યુ બાદ આંખનું દાન, મૃત્યુ બાદ આપણી આંખની કોઈ જરૂરિયાત રહેતી નથી. તો એમને આખી જાહેર જનતાઓને અપીલ કરું છું કે મૃત્યુ બાદ તમારી જે અમૂલ્ય આંખ છે એનું દાન કરો અને કોઈકના જે કોઈક અંધ વ્યક્તિ હોય એના જીવનને રોશનીથી ભરી દો. Thank you.
તો અહીંયા આગળ રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ ખાતે આ જ્યારે રેલીનું સમાપન થયું છે અને સમાપન બાદ અહીંયા તમામ લોકોને ચક્ષુદાન જાગૃતિ માટેનો એક નાનો મેસેજ આપવા માટેનો એક સભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં વિવિધ મહાનુભાવો, રોટરીના ઇન્સ્ટિટ્યૂટના અનેક જે આગેવાનો છે તે પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ દ્વારા લોકોમાં અંધત્વ ન રહે, દૂર થાય, લોકોમાંથી અંધત્વ દૂર થાય તેને લઈને આ ખાસ કરીને રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live.